કોંગ્રેસ નેતા ચંદનજી ઠાકોરે સરકાર પર આકરા પ્રહારો કર્યા છે અને કહ્યું છે ભાજપ સરકાર લાજવાની જગ્યાએ ગાજી રહી છે, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ થરાદ અને સમગ્ર ગુજરાતમાં ચાલતા ખુલ્લેઆમ દારૂના અને ડ્રગ્સના અડ્ડાનો વિરોધ નોંધાવ્યો હતો અને પોલીસ અને ગૃહમંત્રી પર આકરા સવાલો કર્યા હતા. એના વળતા જવાબમાં ગૃહમંત્રી અને ગુજરાતના ડીજીપીએ પણ નામ લીધા વગર જિગ્નેશ મેવાણી પર પ્રહાર કર્યા, જે બાદ આપણે જોયું કે રાજકારણ જે છે ગરમાવી ગયું હતું. જે બાદ હવે કોંગ્રેસ નેતા ચંદનજી ઠાકોરે સરકારને આડે હાથ લીધી છે અને કહ્યું છે, શું આ સરકાર ઈચ્છે છે કે ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ ચાલુ રહે, યુવાધન બરબાદ થાય? કેમ કે જે રીતે ગુજરાતમાં ખૂણે ખૂણે દારૂના અડ્ડા જે ધમધમી રહ્યા છે તેના કારણે સૌથી મોટો ભાગ તેમાં સરકારનો જ છે. જે અધિકારીઓ હપ્તા લઈ રહ્યા છે તેમના કારણે દારૂના અડ્ડા જે છે ચાલે છે, જેવી વાત ચંદનજી ઠાકોરે કરી છે. સાંભળીએ તેમણે વધુમાં શું કહ્યું હતું.
ગુજરાત સરકાર, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર લાજવાની જગ્યાએ ગાજી રહી છે સાહેબ. અમારી જન આક્રોશ રેલી ઢીમાથી નીકળી અને થરાદ મુકામે પહોંચી ત્યારે શિવનગરમાં ખૂબ મોટી સંખ્યામાં લેડીઝ લોકોએ અમારું સ્વાગત કર્યું. અમારા અમિતભાઈ ચાવડા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ જિજ્ઞેશભાઈ મેવાણી, તુષારભાઈ ચૌધરી સાહેબનું પણ ખૂબ મોટા પ્રમાણમાં સ્વાગત કર્યું. અને સ્વાગતમાં એ લોકોનો એક જ સૂર હતો કે તમારી જે જન આક્રોશ રેલી લઈને નીકળ્યા છો એમાં સાહેબ એક મુદ્દો દારૂનો હોય તો શિવનગરમાં વધારે પડતો દારૂ વેચાય છે, પોલીસ હપ્તા લઈને દારૂ કરાવે છે. અમારા નાની ઉંમરમાં અમારી દીકરીઓ પણ વિધવા થઈ છે, દીકરાઓ પણ આજે તડપી તડપીને મરી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં આ દશા છે, આ પરિસ્થિતિ છે. ગુજરાતની સરકાર જાણતી નથી કે ગુજરાતમાં દારૂ વેચાય છે. ગુજરાતની સરકાર જાણતી નથી કે આ દારૂના હપ્તા ક્યાં જાય છે. ગુજરાતની સરકાર જાણતી નથી કે યુવાન બે ઘર બની રહ્યો છે, આજે ડ્રગ્સના રવાડે ચડી રહ્યો છે. આજે કંડલા સ્પોટ ઉપરથી આજે કેટલા કરોડોનું ડ્રગ્સ પકડાય. આ તો પકડાયું છે, આ પકડાયેલા ડ્રગ્સની વાત છે. એ જે જે અમદાવાદ જેવી સિટી, સમગ્ર ગુજરાતની અંદર સુરત, વડોદરામાં જે પસરી ગયું છે એના કારણે મારો બેરોજગાર યુવાન આજે ડ્રગ્સના રવાડે ચડી ગયો છે. અને ભારતીય જનતા પાર્ટીને એકસો ને પાસઠ બાસઠ સીટ આપી છતાંય આ ગુજરાતની કોઈ પ્રકારનો વહીવટમાં કોઈ કોઈ સૂઝબૂઝ નહીં એવી આ સરકારે ગુજરાતને દારૂના રવાડે ચડાવી દીધી, ડ્રગ્સના રવાડે ચડી ગયો. આજે આજે યુવા ધન બરબાદ થઈ ગયું, બેરોજગારને રોજગારી જ નહીં, ખેડૂત આત્મહત્યા કરે, તમામ પ્રકારથી આ ભારતીય જનતા પાર્ટી નિષ્ફળ નીવડી છે. ત્યારે જિગ્નેશભાઈ મેવાણીના આજે અમે સમર્થનમાં છીએ અને જિગ્નેશભાઈ મેવાણી જે પ્રકારે દારૂ માટેની જે વાત ઉપાડી છે એ તદ્દન સાચી છે. દારૂ મળે છે, દારૂ વેચાય છે, પોલીસ હપ્તા લે છે. ગુજરાતમાં અનેક જગ્યાએ પોલીસ જ દારૂ પકડે છે, દારૂ પ્રવેશે છે, એ હકીકત છે.
તો પછી તમે દારૂના અડ્ડા કેમ બંધ કરાવતા નથી? ગુજરાતમાં શેના માટે તમે દારૂ વેચવા દો છો? ક્યાંક તમારી તિજોરીઓ ખાલી થઈ જાય એના માટે તમે દારૂ વેચવા દો છો? તમારી તિજોરી ખાલી થઈ જાય એના માટે યુવાધનને તમે બરબાદ કરી રહ્યા છો? એક તો તમે રોજગારી આપતા નથી, આઉટસોર્સિંગના નામે તમે લોકોને છેતર્યા. કોઈ પ્રકારની તમારી જોડે કોઈ સૂઝબૂઝની બી વ્યવસ્થાઓ મને દૂર દૂર સુધી દેખાતી નથી. લોકો તમને મત આલે છે, એનો મતલબ એવો નહીં કે ગુજરાતમાં દારૂ. અમે વિરોધ પક્ષ તરીકે અમારી નૈતિક જવાબદારીના ભાગરૂપે જ્યાં ખોટું થતું છે ત્યાં અમે ઊભા રહીશું અને અમે અવાજ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. અમે ગુજરાતને ખોટા બરબાદીના રસ્તે જવા નહીં દઈએ. ગુજરાતને અમે ખોટી રીતે હેરાન થવા નહીં દઈએ. ગુજરાતના અઢારે આલમની પ્રજાને અમે સાથે છીએ. આજે દરેકના ઘેર, આજે તમે દરેકના ઘેર જો યુવાન છોકરો દારૂના લવાડે ચડી ગયો છે સાહેબ, એના બાપને આજે વેદના થતી છે, એની માને વેદના થતી છે કે મારો દીકરો આજે કઈ દિશામાં જઈ રહ્યો છે. એટલા માટે જિગ્નેશભાઈ મેવાણીના અમે સમર્થનમાં છીએ અને જિગ્નેશભાઈ મેવાણી આવાવાળા સમયમાં જે કંઈ કરવાનું થશે અમે એની સાથે છીએ. અને ગુજરાત ક્યારેય આવું નહોતું, ગુજરાત આવું અમે નહીં બનવા દઈએ. એટલા માટે અમારી જન આક્રોશ રેલીના જે ભાગરૂપે અમે જે રેલી કાઢી છે, સમગ્ર અવાજ બનશું, ગુજરાતનો અવાજ બનશું અને આવાવાળા સમયમાં ભારતીય જનતા પાર્ટીનો અવાજ જે લોકોને છેતરવા માટે જે ઘેર ઘેર એ લોકો જે પસરી રહ્યા છે એને રોકવાનું કામ કોંગ્રેસ પાર્ટી કરશે.
Chandanji Thakorનું કહેવું છે, ગુજરાતમાં યુવાધનને બચાવવા અને દારૂના ડ્રગ્સ અને ધંધાને બંધ કરવા કોંગ્રેસની આ લડાઈ જે છે ચાલુ રહેશે અને દારૂના અડ્ડા સામે કડક પગલાં ભરવામાં આવે જેવી વાત તેમના દ્વારા કરવામાં આવી છે. આ વિષયને લઈ તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.